સમાચારોમાં આગળ વાત કરીએ તો હવે mota liliya શહેરમાં મામલતદાર કચેરી ખાતે રાજ્ય સરકારના નિયમ અનુસાર સાદ ekyc બાકી રહેતા ration card ધારકોએ 30 એપ્રિલ સુધીમાં પૂર્ણ કરવા એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. અમરેલી mota liliya તાલુકા મામલતદાર કચેરીમાં પીએમ બારિયા પુરવઠા નિરીક્ષણના અધ્યક્ષ સ્થાને પુરવઠા નાયબ મામલતદાર ધાંધલિયા સાહેબ તેમજ પુરવઠા સ્ટાફને ખાસો ખાસ સૂચના આપવામાં આવી છે કે જે કોઈ ration card ધારકોનું ekyc બાકી હોય તેવા અરજદારોને ખાસ સૂચનાઓ આપવામાં આવે છે કે રાજ્ય સરકારના નિયમ અનુસાર જે ration card ધારકોનું ekyc બાકી છે તે 30/4/2025 સુધીમાં નહીં કરવામાં આવે તો તેમનું ration card બંધ થઈ જશે. તેના માટે ration card ધારકોને ખાસ સૂચના આપવામાં આવી છે અને હાલ લીલિયા તાલુકા મામલતદાર કચેરી પુરવઠા શાખામાં eKYCની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે અને લીલિયા તેમજ તાલુકાના અરજદારોએ પોતાનું ration card આધાર કાર્ડ સાથે લઈને eKYC કરાવી લેવું તેમજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં લોકો માટે જે તે ગામના તલાટીઓ દ્વારા eKYCની કામગીરી ગામડાઓમાં પણ શરૂ કરી દેવામાં આવી છે.
ના ગ્રામ્ય વિસ્તારના જે લોકો બાકી રહેશે તે માટે અમે અહીં તાલુકા કક્ષાએથી જિલ્લા પુરવઠા અધિકારી સાહેબ અમરેલીની સૂચના મુજબ અમે દરેક ગામે કેમ્પનું આયોજન કરે છે. આ કેમ્પમાં જે લોકો જેના ekyc NFSC જે કાર્ડ ધારક ધરાવે છે અને કેવાયસી બાકી હોય, ગામ વાઇઝ કેમ્પનું આયોજન કરી અને લોકો આ બાબતે પૂરેપૂરો લાભ લે અને સરકારશ્રીના જે ration card આરે આધાર કાર્ડ લિંક કરાવે તે માટે અમે અત્રેથી તમામ તાલુકાના તમામ તલાટી કમ મંત્રીશ્રી, રેવન્યુ તલાટીશ્રી અને પોસ્ટ ઓફિસના કર્મચારી મિત્રો અને તમામ વભદશ્રીને અમે અત્રેથી સૂચના આપેલી છે. અને ગ્રામ્ય પંથકમાં આ બાબતે ગ્રામ પંચાયત દ્વારા બોર્ડ મારી અને ગ્રામમાં આ બાબતે પ્રચાર પ્રસાર થાય તે અંગેની અમે કાર્યવાહી કરી છે.
આપનો પરિચય સાહેબ?
મારું નામ RM Dhandhaliya, નાયબ મામલતદાર પુરવઠા, મામલતદાર કચેરી.
તો આગળ વાત.